પડી માગો એ ઘડી ઘડી કને કાપો દયા.
કૃષ્ણ ભગવાન સજીવન કરે પછી તો બકરો કઈ રીતે સ્તુતિ, કૃષ્ણ ભગવાન સજીવન કરે પછી તો બકરો કઈ રીતે સ્તુતિ કરે? એ બોલે તો નહીં. એટલે તાળી પાડી અને ભગવાનની સ્તુતિ કરી, દાલ વગાડીને ભગવાનની સ્તુતિ કરી અને ભગવાન રાજી થયા. મહાદેવે કહ્યું, જે વગાડે દાલ એને કરી દઉં ન્યાલ.
જય હો, જય હો.
અને એટલા માટે શિવના મંદિરમાં જઈએ તો આપણે તાળી પાડીએ છીએ. ઘણા પાડે છે પણ ખબર નથી હું કામ પાડે. શિવના મંદિરમાં જઈને તાળી પાડો તો ભગવાનની સ્તુતિ કર્યા બરાબર. એટલા માટે આપણે શિવના મંદિરમાં તાળી પાડીએ છીએ. ભગવાને દક્ષની પીડા હરી અને એ સતીના પુનર્જન્મની કથા છે, બીજો જન્મ. તેહિ કારણ હિમગીરી ગૃહ જાય, તેહિ કારણ હિમગીરી ગૃહ જાય, એ જનમી પાર બતી તન પાર, જનમી પાર વતી તેહિ કારણ હિમગીરી ગૃહ જાય,
તેહી કારણ હિમગીરી
ભગવાને દક્ષની પીડા હરી અને ભગવાને દક્ષને સજીવન કર્યા. અને એ પછી સતીએ જે મરતી વખતે વરદાન માંગ્યું હતું કે મને જન્મ જન્મ માટે શિવ પ્રાપ્ત થાય, એ માટે એ સતીનો બીજો જન્મ છે એ પર્વતરાજ હિમાલય અને મા મેનાવતીને ત્યાં પાર્વતીના રૂપમાં માનું પ્રાગટ્ય થયું છે. એક વખત બે ઊંચા હાથ કરી અને જગદંબાનો જય જયકાર કરીએ. બોલીએ જગદંબા
માત કી જય, માત કી જય.
ભવાની માનું પ્રાગટ્ય થયું. પર્વતરાજ હિમાલય અને મા મેનાવતીને ત્યાં સતીનો બીજો જન્મ પાર્વતીના રૂપમાં થયો. અને પછી ત્યાં નારદજી આવ્યા, નામકરણ સંસ્કાર કર્યું, એના ગુણ વર્ણવ્યા. એ કથા બપોરે ત્રણ વાગે એક બે મિનિટ ભગવાનનું નામ. હે હરે રામા રામ રામ સીતા રામ રામ, રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ રામ સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે કૃષ્ણ હરે
કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે હરે કૃષ્ણ
કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે પવન તનય સંકટ હરણમ
મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ.
રામ સીતા બોલીએ હનુમાનજી.
જી મહારાજ કી જય.
અત્યારની કથા અહીંયા વિરામ લે છે. બપોરે ત્રણ વાગે ભગવાનના લગ્નમાં મળીશું. મારું બધાને આમંત્રણ છે, ભોળાનાથ વતી આમંત્રણ છે. બધાને કંકોત્રી આપું છું કે ભગવાનના લગ્ન છે અને બધા આવજો પાછા બપોર પછી. અને બબે કંકોત્રી વધની આપું છું, પાછા બીજાને દેજો, આડોશી પાડોશી તમારા હગાવાલા બધાને આપી દેજો. અને ધામધૂમથી બને ત્યાં સુધી આપણે ભગવાન મહાદેવના લગ્ન કરવા છે. હા, એટલે ત્રણ વાગે પાછા બધા આવી જજો. ભાવથી ભગવાનનો જય જયકાર કરીએ. રામચંદ્ર ભગવાન,
ચંદ્ર ભગવાન કી જય, જી મહારાજ કી જય, ભગવાન કી જય.
હનુમાનજી મહારાજ, સદગુરુ ભગવાન, ઓમ
ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
દસ મિનિટ પૂરી થઈ જાય ને એટલે બની એડવર્ટાઈઝ પડી જાય.
કાંઈ વાંધો નહીં બાપુ, હવે થોડોક ભપકો પાડ્યો.